બદલાતા હવામાનના પગલે ચોમાસું વહેલાના એંધાણ છતાં આણંદ મનપા દ્વારા શહેરના પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે પાંચ જેટલા તળાવ ઊંડા માટેની પ્રક્રિયા કેટલી કારગત?
બદલાતા હવામાનને પગલે ચોમાસું વહેલાના એંધાણ છતાં આણંદ મનપા દ્વારા શહેરના પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે પાંચ જેટલા તળાવ ઊંડા માટેની પ્રક્રિયા કેટલી કારગત? ગોયા તળાવમાં બ્યુટિફિકેશન, પૂર્વ તળાવ સ્થળે ધાર્મિક કાર્યક્રમની રજૂઆત મંજૂરી પર ઉઠ્યા સવાલ. બદલાતા જતા હવામાનને કારણે આ વખતે ચોમાસું વહેલાના એંધાણ વર્તાઈ રહ્યા છે, તેવા સમયે આણંદ મહાપાલિકા દ્વારા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે શહેરમાં ગોયા તળાવ બ્યુટિફિકેશન સહિત પાંચ જેટલા તળાવ ઊંડા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા કેટલી કારગત ના સવાલ સાથે ગોયા તળાવ ખાતે ધાર્મિક કાર્યક્રમ યોજવાની પરવાનગી આપતા કેટલું ઉચિતના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે. માહિતી અનુસાર આણંદ મહાપાલિકા વિસ્તારમાં આવેલ પૂર્વ વિસ્તારમાં મહુડી તળાવ, ગામડી તળાવ જેવા અન્ય તળાવમાં પાણી ઉભરાતા હોય, ચોમાસામાં પાણી ન ભરાવાને પગલે આજુબાજુના વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની સમસ્યાને કારણે પાણી ઉભરાતા હોવાના સવાલ ઉઠતા આણંદ મહાપાલિકા દ્વારા તાજેતરમાં શહેરના ગોયા તળાવ, જેનું સાત વર્ષ પૂર્વે કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું, જે બાદમાં કોરા રટ રહેતા પુનઃ બ્યુટિફિકેશન સહિત અન્ય પાંચ તળાવ ઊંડા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હાલમાં બદલાતા હવામાનને કારણે ચોમાસું વહેલું આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા હોય, તળાવ ઊંડા કરવાની પ્રક્રિયા કેટલી કારગતના સવાલ સાથે શહેરમાં ગોયા તળાવ બ્યુટિફિકેશન માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય છતાં તળાવ સ્થળે ધાર્મિક કાર્યક્રમોના આયોજનની મંજૂરી આપવામાં આવતા સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે ગોયા તળાવનું ગત દશક દરમિયાન કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. સદર તળાવ સ્થળે મોટા પાયે ધાર્મિક કાર્યક્રમના આયોજન કરતા સમયે તળાવને માટીથી પુરાણ કરવામાં આવ્યું, તે સમયે પણ બ્યુટિફિકેશનના ખર્ચ પાણીના સંગ્રહ ન થતાં પાણીમાં વહી ગયાના સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે એક તરફ મનપા ગોયા તળાવના બ્યુટિફિકેશન માટે પાણીના સંગ્રહ થાય તેવા આશયથી ઊંડા કરવાની પ્રક્રિયા હાથ ધરે, બીજી તરફ ધાર્મિક આયોજનનો મુદ્દો ચર્ચાની એરણે ચડવા પામ્યા જાણવા મળ્યું છે. અહેવાલ Maa News, નંદલાલ ભાનુશાળી, આણંદ.